લે પેશો પૂછી જઈને પૂડા તો સી નહીં લે. લા છોકરા ખીચડી સડીજી એવા સડીજી તો હું ખાયો, પણ તું શું કહું, તું ક્ષેત્રમાં જઈને બે ઓટા મારી અને લેતા આવજે બે પૂડા.
હા ઓવે હા પણ આખો દાડી નાચ નાચ કરો શું હતી
અરે દાડા બે લાવે છે, બે ખાઈ જોઈ છે.
યાર રોડો મુદે
ઓવે તા હેડ. આ વણીના ખીચડી મેઠું નહીં નાખ્યું.
કાકા પૂડા ચોહી ઉભા થોકી ઓમ તમે પૂડા ચોસી
લઈ લે પૂડા, પૂડા લઈને આ. લે શું પૂડા ના હોય એટલે ક્ષેત્રમાં નહીં પડ્યા?
એક ક્ષેત્રમાં પૂડો નહીં શું
શું ના હોય એટલે ચમ ના હોય એટલે પડ્યા? એટલે ચિત્તા પડ્યા છે, શું ગપ્પા મારે છે?
એક પૂડો નહીં પણ તમે જોતા હો થઈને
એટલે કાલ જોયા છે મુએ, ચમ ના હોય?
તમે જો એટલે જોવા દો પૂડા એકે નહીં હોય.
એટલે તું જોઈ શકી ના
આ તમે જોતા હો ને એટલે ન કે પૂડો નહીં ક્ષેત્રમાં
ચિયો લઈ જઈ ચિયો એમ કે છે ખાલી.
તમને ખબર અને વળી પૂડા મેં કરશી લેવા પૂડો એક ક્ષેત્રમાં નહીં.
હા તું ખીચડી ના પડી જાય એટલી વરસ ખાલી તો ટસકાઈ મેલો હાલ તરત.
આ તમે જો
ભલે કોળીઓ લોહી લવણ થઈ જાય, પણ આજ તો પડે વાળું રહેવું નહીં. સોર એ સોર એ શું લે ચિયો લે ઉપર ઈટો ઉપર સોર.
લે એ સોર કોને કોઈ લે?
લે પૂડા લઈ જાય, શરમ આવે લે કોઈ?
એ આ તો આ છોડ આ છોડ.
એ લે
શું છે ડોળા ડોળા બોલ તું લે.
ડોળા ડોળા નહીં, તું પૂડા શું કરવા લાવે છે એમ કે?
કોણ લાવીશ બુડા?
તું લાવે ચમ વળી?
અલે હું નહીં લાવે કે વેટાડ્યો હમણે.
યાર તારી હજુ સૂરી ગયો છે પાછા.
કોણ લાવી લે? ઓય તમે સાઈડ મળી કાકા.
હું હું અલા ઊભી લાખ્યો
એ અલે આરે જોયા વગર ડાયરેક્ટ બધું વરે છે.
વળગાડો બે ત્રણ.
ખબર નહીં પડતી જોયા વગર વરવા આવીશ બધું.
તું સોર છે સોર.
બે મિનિટ પર એ ફોન લગા ઘરમાં ફોન લગા.
તું બોલે ના જેટલા ઓટલા જો હાલ તરત આવું છું, ખબર નહીં હાલ આવું જોઈએ તું ખાલી.
ઉભો ખબર પડે ઉભો રે ઉભો રે. હા હું એટલે પોલીસને બોલાવ કોને બોલાવું એટલે ડાયરેક્ટ હાથ ઉપર એટલે.
કોને બોલાવો?
હાલો અરે તું ફટાફટ મારા ઘેર આવી છે, મેટર થઈ ગઈ છે. તો હાલ હાલ મારા ઘેર આવ. હા આવે છે તું ઘરમાં બેસ ઘરમાં બેસ. હાલ તો હાલ હમણાં ફોડું ફોડી નાખું છે એનું.
પોલીસ ને જોવી છે મારથી.
એટલે પોલીસને જવાની વાત કરે ઘરમાં બેસ તું. આ રોઈ ઉડી
હા કેમ આતા ને
ટોકું વેચા લાવ. ત્યાર રમ ફોડ્યું છે, આ સઠ્ઠાનું ફૂટશે આજ.
હવે સાચી વાત છે.
હળો
ભાઈ નાખો.
ભત્રીજા હેડ, કૂતરા ખીચડી નાખી હેડ તું હેડ, મેટર થઈ ગઈ વધી છે હેડ
શું થયું હે?
બરોબર.
બોલ ચિયો કા શું થયું? હેડ મેટર થઈ હેડો.
હેડ હેડ હેડ, મેટરમાં આવું છે થોડું.
લાકડા ઉપાડ્યા હવડા હવડા.
એ શું થયેલા?
અલ્યા હડો તબી
હળો આ મેટર થની છે.
અલા કહેતા તો લા એ.
આ બધા કાંઈ કાંઈ ચેમ દોડ્યા છે? મારે નક્કી તો કરવું જ પડશે, આ શું છે આને જોવું પડશે. કોણ હતું? ખાલી કેજો, આજ તો ભોળું ફોડી નાખો.
ચિયો હતો ચિયો હતો ભાઈ બોલ.
કોણ હતું?
અલ્યા પેલું નહીં લે કઈ પેલું કેસ છે.
કયો કે છે?
અરે કેટલો અરે ભાજી નાખું લે, ભમાઈ નાખું.
અલ્યા પેલા વાહનું લે.
હા
ચિયો
અલ્યા પેલું કેસ લે ઓળખ નહીં તમે લે.
તને ખબર નહીં કે હું સામે શું હોય? કણ
અરે મને બે થાપો છોડી ગઈ. મારું નામ લે પુલાનું નામ લે છે કે તમે પુલા છોડી ગયા છો.
અમે ચોરી કરી નહીં.
કેટલા જોઈ રમ કે
અલ્યા હું એને માર્યો છે, એને હું માર્યો છે, એને બધો માણસો બોલાવા ગયો છે.
તમે એક નંબર સોળો ઝટકા જાગે બધી.
ક્યાં ક્યાં માણસો આવી જોવું? આજ તો ભોળા ફોડી નાખું એક ના આ બાજુ.
એટલે ભાજી નાખું લે, ભાજી નાખું ખાલી બોલાવે લે.
તમે તૈયારી રહેજો.
તૈયાર જો, ડાયરેક્ટ કોઈ અડતું ના, ડાયરેક્ટ કોઈ ના અડતું.
લે ધોકા લાવ કે ધોકા લાવ કે.
પેલા જોજો શું છે વાતમાં, શું કી આ બાજુ.
અરે પેલા આયા તો પેલા આયા.
જોઈ નાહી જા, નાહી જા, જોઈ એના માણસો.
અડતું નહીં, ડાયરેક્ટ કોઈને અડતું. ઓય, નાહી નહીં ગયા, નાહી નહીં ગયા, નાહી નહીં ગયા, અમે
ચોર ચોર ઉભા રે.
આઈ જો ભાઈ, નાઈ થઈ ગયો.
નાહી નહીં ગયા.
ઓહો, વધી જાય ને તમે તો.
આ રે ને ત્યાં ત્યાં એક એક થાપના ઘરે થી શું દેવું?
અલ્યા
તું સાઈડમાં રે, તું નહીં મોય.
તું પાડે એકલો પાછી.
પૂરા જો મેલે એમ કે
એટલે ચારમ પસાડો એમ તો.
અલા કહું છું કહું છું હું સોર નહીં, હું સોર નહીં, તને જરા કીધું.
હા. ઓય ઓય, હાથ ના ઉપાડો, હાથ ના ઉપાડો.
ઓય, એમને એમને
એ હું એને કીધા.
લા સાઈડ માં રે, નકર એક કિતાબ દોત વેરાઈ જાય તારા.
ઓય એટલે
અલ્યા
એ બોરા એ ફોડી નાખ્યું લે.
હાથ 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 અરે મેં તો પૂડું ફોર રમતું હશે હમણાં.
એ ડાયલોગ બાજી ઘેરે કરવાની હોય, ડાયલોગ બાજી નહીં કરવાની. તને કહું, ડાયલોગ બાજી કરતો જ નહીં મહેરબાની કરીને ને ભાજી નાખો.
રાડે રાડે. લા ફરી
એટલે શું છે? એટલે શું છે? એટલે શું છે? ધમકી બમકી આવે એટલે
આ એક કમના ગયો તારો. અલા પેલા પેલા લે, પેલા લે, ઓય ઓય.
એ એ વાત તાકાત નથી ઉતાર.
એ અલા શું છે લા?
એટલે શું છે? એટલે પાર બાર હા, અરે ભાજી નાખો.
કયો હતો લ્યા?
આહા, બધા ફરી વળ્યા લ્યા.
મારા
રફો રફો, શું છે વાતમાં? શું છે પેલા એમ કહો પેલા. ચમ લડો તમે?
ડાયરેક્ટ ફરી વળી છે મારા ઓળખ્યા.
પેલી બાજુ લે. શું છે અમારો?
તને તો ભાજી નાખો, તને તો ઓફર. હા હા, પા બા કરતા કઈ કરજી.
એ પેલા વાતમાં શું સમજાવો પેલા.
બસ ઓકે, બસ.
અરે ડાબડી બંધ થઈ જતું ને કઈ
એ બધા
એ
થાપે.
લડો
પા બાને
ઓય,
ચમ તમે વાત કરો
કોઈ
હાથ ઊંચા કેમ કરો?
પેલા. શું છે?
એક થાપે
ઉભા રહો.
એ તમે ટમાટર તો લે.
ગળાશી.
એ બંધા, પેલી બાજુ, પેલી બાજુ પોરે લે.
બોય બરાબર.
તું આમ રે.
વારો વારો.
શું છે વાતમાં? શું ચમ લડો તમે?
એ ઓન પૂછો.
શું છે લે ભાઈ વાતમાં તમારે?
લે પૂરા સોરી જ્યાં શીખી જાય. અરે અરે,
અરે અરે જોયા કે મારું નામ લે પૂરો છોડવાનું.
આ તો પૂરા સોર છે ભલાઈ.
અલ્યા માપમાં બોલજે, વિચારી તું લે
તું હજુ તો પકડી
એ એ
સોર નહીં હું.
દેજે શોભા તો હમણાં.
એ તે બે દાડ નાખો ને, બે મારા પડશે.
એ
માપેરો માપેરો
એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
રાખવાથી
શું તમારે શું છે?
વચ્ચે બોલો.
પૂડા સોરો નથી.
હા ખાઈ જા. પૂરા સોરાના લઈ ગયો સાર્યો.
બસ. હા, પણ ભાડે દેખ્યા વગર કોઈ ના કહેવાય.
અલ્યા મેં એને સોરા એને ચરા કહેવાનું.
કોના પૂડાનો સોર તો અસલ બીજો છે, તમને બતાવો.
બીજો ચિયો હોય આર્યો છે વડે આ ગોમમાં.
કયો? અલા એ મને બધી ખબર છે, મેં ભાડે છે.
અલ્યા સોર તારો બાપ છે, તને કહી દીધું સમજી લે.
અલ્યા તારે
અલા તમને એ હા, તમને પૂડા સુધી હું બતાવું.
બા હમું થાય ભલે, બા હમું થાય છે, હમણાં વેટાડું છું હમણાં હાલ.
બીજો સોર છે અને જે પેલા વેલજી રહ્યા ને, વેલજી ભાજેલા, એના સોર થી તમારા પૂડાનો.
હા,
આ ગેમમાં અલગ આવી ગયો બીજો,
અલ્યા તારી
હા, આ હીરા જ પૂડા લઈ ગયા છે, મેં ક્ષેત્રમાં પાડ્યા છે.
ગેમમાં અલગ આવ્યો.
તમે યાર શું તમે જોયા પાડ્યા વગર તમે લડીને મરી જો છો એમ?
વેલજી તારે જોયા કે નોંધ લેવા ડાયરેક્ટ.
અને આરે આપણું નામ લેતા હતા.
અલ્યા
તમે જે ના ખબર પડે ક્યાં રહી ગયા.
કર્યું. આ પાહા ગોમમાં સોરો છે એટલે તમારું ઉપર દાવ બધું જાણી.
અલ્યા સોર
હેડો, એ તો વાપરો.
આખા ગોમનું ચોરી
તમારી પેઢી
હા તમે
ચોરી ભેગું કર્યું છે.
લે હડો, તમને પૂડા બતાવો.
શું વાત કરો છો?
તમે બીજી વાત છોડો, હેડો, લડ્યા વગર.
હળો પુડા જોવા, પુડા જોવા પડશે.
લે હડો, લે હડો.
હળો.
જો પૂડા નહીં મળ્યા ને તો જીવતા નહીં રહો.
તમે નહીં જીવતા રહો હમણે.
પાછી શું બધા પૂરા જો છે.
બતાવો. લડે લડે મરી જશો. આ અરે પૂડા જો તાણે આ પૂડા નહીં ખર્ચેલા પડેલા
ઓહો, અરે છી.
એટલે હું એમ બોલ કે હું પાડી તારે પૂરા પડ્યા
તાણે.
અને આરે જોર કહેતો તમને
શું છે? વેલજી બોલો, વેલજી બોલો, તમે વેલજી બોલો.
અલા વેલજી તો બહાર જતા રહેશે પૂડા નાખીને. અને આવી રીતના એ કોકને પેલું ના કહેવાય છો ડાયરેક્ટ જ વાયને તમે ડાયરેક્ટ ના પેલું કહેવાય, વાયને માફી માંગો, બીજી વાત છોડો હવે.
કઈ કઈ ભલે.
માફી તો માગો, પણ શું કહું ખબર હે?
હા, એ તો વેલજી તો બહાર જતા રહ્યો, ફરાર છે
અને વેલજી ક્યાં હાલ?
એ આગળ
આ વેલજી જી પૂળા લઈ જાય એને શરમ નહીં આવતી હોય?
હાલ. એ તો હવે
અલે વાને અમારા પર હાથ ઉપાડ્યો છે, ડાયરેક્ટ માફી એમ ના પડે.
એ તો
એ તો ભૂલ થઈ ગઈ, હાથ ઉપાડે.
વાત કરો છો.
લ્યો તમે છોડી દો, લ્યો.
કોને માફી માંગ?
એટલે પણ અંતે તમે કાકા બાપાના બધા ભાઈ જ છો કે હવે તમે માફી માફ કરી દો, તમે એ માફી માગી છે.
બા શરમ તમારી ભરું સમજી લ્યો.
હા, એટલે આ તો હવે માફ કરી દો એને.
હવે તમે ટ્રેક્ટર લાવો અને પૂડા ભરી દો.
અલા તું આજકાલનું બંધ કર.
તું બંધ થા લે.
તો બંધા ભાઈ તો છોકરું પડે,
પત્ની આડું ના કરવા છે.
ઓય,
તમે માફી માગો એની બીજી વાત છોડ.
એ તો માફી લ્યો, ભૂલ થઈ ગઈ ભાઈ.
ઓ જા હેડ હવે, તારા જેવું કોણ થાય કે ઊંધું પાડ્યું હવે ફેરથી આવી ગઈ મકા.
કે છે?
હેડ એ, હેડ લે, હેડ.
હા હા, ભૂલ થઈ ગઈ. મારા પાટણની બધે ચર્ચા.